લોકગીતના શબ્દો છે દારૂ નથી પીવો. ભીલી બોલીમાં રજૂ કરું છું લોકગીત. દારું દારું નથી પીવો ને દારું ગધેડો બણાવે દારું દારું નથી પીવો ને દારું સોર ભૂખ રાખે દારું દારું નથી પીવો ને દારું ગોરમાં ઝઘડો ગાલે દારું દારું નથી પીવો ને દારું ગોરબાર વેસાવે દારું દારું નથી પીવો ને દારું ખાટલા વેસાવે દારું દારું નથી પીવો ને દારું મકાઈ રે વેસાવે દારું દારું નથી પીવો ને દારું સણા રે વેસાવે દારું દારું નથી પીવો ને દારું દારું રકમ વેસાડે દારું દારું નથી પીવો ને દારું ઠામડ વેસાવે દારું દારું નથી પીવો ને દારું દારું ગધેડો બણાવે દારું દારું નથી પીવો ને દારું હગો રે સોડાવે દારું દારું નથી પીવો ને દારું કુટુંબે સોડાવે દારું દારું નથી પીવો ને દારું મામા મોહળે સોડાવે દારું દારું નથી પીવો ને દારું ભાઈઓને સોડાવે દારું દારું નથી પીવો ને દારું બહેનોને સોડાવે દારું દારું નથી પીવો ને દારું દારું ઠામડ વેસાવે દારું દારું નથી પીવો ને દારું દારું રખડતો કરાવે દારું દારું નથી પીવો ને દારું દારું સમાજને છોડાવે દારું, દારું નથી પીવો ને દારું, દારું ભિખારી કરાવે દારું, દારું નથી પીવો ને દારું ભાઈબંધો છોડાવે દારું, દારું નથી પીવો ને દારું, દારું ભગતી છોડાવે દારું, દારું નથી પીવો ને દારું, દારું દોકાને છોડાવે દારું, દારું નથી પીવો ને દારું ઢોરઢાકર છોડાવે દારું, દારું નથી પીવો ને દારું દહીં દૂધને છોડાવે દારું, દારું નથી પીવો ને દારું ખાવાનું છોડાવે દારું, દારું નથી પીવો ને દારું ઢોર ઢાંખર છોડાવે દારું, દારું નથી પીવો ને દારું, દારું ગધેડો બણાવે દારું, દારું નથી પીવો ને. જોહાર મિત્રો, નમસ્તે. મેં પણ ભૂતકાળમાં ઘણો બધો દારૂ પીધો છે, એટલે દારૂનો મને પૂરેપૂરો અનુભવ છે. દારૂ એક જાતનો શરીર નુકસાન કરે છે અને દરેક રીતે આપણી ફજીતી થતી હોય છે. એટલે ભાઈ બહેનો, નમ્ર હાથ જોડીને વિનંતી છે કે જીવનમાં બધું જ કરજો, પરંતુ દારૂ એક જાતનો વિનાશનો ઉતરતો હોય છે. તમે પેટ ભરીને ખાજો, દૂધ ખાજો, દહીં ખાજો, ઘી ખાજો, પાન્ય ખાજો, અડદની દાળ ખાજો, ને જે ખાવું એ બધું જ ખાજો, પણ આ દારૂથી દૂર રહેજો. દારૂથી દૂર રહો તો આપણો છોરો ભણે, સમાજ તરહે, કુટુંબ તરહે, ગામ તરહે, હગોવાલું તરહે અને બે માણસો આપણી વાત સાંભળે. જય ગુરુ, જોહાર. કોમેન્ટ કરો, લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો એવી વિનંતી. જય હિન્દ.